સરીગામના વૃંદાવન પાર્ક બિલ્ડિંગ સામે આંબાની ઝાડ નીચે ગાંજાનું છૂટક વેચાણ કરતા એક ઈસમને ભિલાડ પોલીસે ઝડપી પાડ્યો હતો, જેમના પાસેથી ગાંજાનો એક પોઈન્ટ એકસઠ કિલોગ્રામ જથ્થો મળી કુલ્લે રૂપિયા ચૌદ હજાર સાતસો દસનો મુદ્દામાલ કબજે લઈ મુખ્ય સૂત્રધારને વોન્ટેડ જાહેર કર્યો હતો. સરીગામ પંચાયત વિસ્તારના નારગોલ રોડ પર જૂની જીઈબી કચેરીવાળી વૃંદાવન પાર્ક સામે જિગ્નેશ દુમાડા નામનો વ્યક્તિ પોતાના મળતિયા માણસ અજીત ઉર્ફે કછુઆ યાદવ મારફતે ગેરકાયદેસર રીતે ગાંજાનું છૂટક વેચાણ કરાવતો હોવાની ભિલાડ પોલીસને બાતમી મળી હતી, જે બાતમીના આધારે વર્ણનવાળો વ્યક્તિને દોડીને ઝડપી લીધો હતો. અજીત યાદવ દ્વારા બાજુમાં પતરામાં પ્લાસ્ટિકની શૈલીમાં છુપાયેલો એક હજાર એકસઠ કિલોગ્રામ માદક પદાર્થનો જથ્થો કબજે લીધો હતો. અંગ ઝડતીમાં છસો રૂપિયા રોકડ, પાંત્રીસોની કિંમતનો મોબાઈલ મળી કુલ રૂપિયા ચૌદ હજાર સાતસો દસનો મુદ્દામાલ કબજે લીધો હતો.